નિરખતામાં નેણા હરકે મટી જાય મનની દોડ, નિર્મળ મનથી નિરખી જોતામાં ખોટી મળે નય ખોટ. આવા હાથા રે એ સંતોની માથે બાપા ભક્તિ કેરા મોડ, આવા હાથા રે. દાસી જબુ જેવું કે જે સાચા સંત હોય ને એને ભક્તિ માથે મોડ હોય. આપણે જ્યારે મોડિયો નાખીને નામને વિર્યા છીએ આપણે સદગુરુના ચરણે, જ્યારે જ્યારે સ્વયંવરનો માંડવો રચાણો તો તારે આવો સત્યરૂપી માંડવો મોડિયો માથે નાખી અને ભગવાનને આપણે વિર્યા છીએ. તો એના લક્ષણ જબુબાઈ કહે છે, સાચા સંતોની માથે ભક્તિ કેરા મોડ, નિર્મળ મનથી નિરખી જોવી તો એમાં ખોટી કઈ ખોટ ન મળે. એની અંદર દગા ન હોય, પરપંચ ન હોય, સળ કે કપટ ન હોય, ઈર્ષા કે દગા કે પરપંચ કશું ન હોય, એવી ખોટ કશું ન હોય. આવા સાચા સંત કહેવાય છે. નિંદા પરાઈ નઠારી લાગે સમરે શ્રી રણછોડ. નિંદા પરાઈ નઠારી લાગે સમરે શ્રી રણછોડ. દગા કે પરપંચ જેના દિલમાં ન હોય ભલે ગુના હોય લાખો ને કરોડ, આવા હાથા રે એ સંતોની માથે બાપા ભક્તિ કેરા મોડ, આવા હાથા રે. શું કહે છે? કોકની નિંદા હોય ને એ એને ગમે નહીં, નઠારી લાગે. કોઈની નિંદા સાંભળવા સાચા સંતો હોય ને એને સાંભળી શકતા જ નથી કે ભાઈ નિંદા ન કરશો. નિંદા પરાઈ નઠારી લાગે અને એક ધારા સમરે છે શ્રી રણછોડ. સત્સંગ સિવાય એને બીજી વસ્તુ કોઈ ભાવતી જ નથી. ભગવાનના નામ સિવાય બીજું કંઈ એને ગમતું જ નથી. આને આહાર આનો થઈ જાય, બીજું કશું ભાવે જ નહીં. નિંદા પરાઈ નઠારી લાગે સમરે શ્રી રણછોડ. દગો એના મનની અંદર ન હોય, પરપંચ એના મનની અંદર ન હોય. હામાના ગુના લાખો ને કરોડ ભલે હોય પણ ઈ એના અવગુણ હામું ન જોવે. પોતાના મનની અંદર કેવા અવગુણ પડ્યા છે આનું જે નિરીક્ષણ કરે છે, બીજાના અવગુણ સામું જોતા જ નથી, ભલે ગમે એટલા અવગુણ હોય. આવું દાસી જબુ આપણને કહે છે.
ધર્મના સારું ધરવું હોય માથું તેદી આવે ધોડા દોડ. ધર્મના સારું ધરવું હોય માથું તેદી આવે ધોડા દોડ. આવા નર તો અવનીમાં ઓછા બીજા મળે લાખો ને કરોડ. આવા હાચા રે એ સંતોની માથે બાપા ભક્તિ કેરા મોડ. આવા હાચા રે. ધર્મનું કાર્ય થતું હોય ત્યાં કણે કદાચ માથું દેવું પડે તો ભલે દેવું પડે, ધર્મના સારું ધરવા હોય માથા તેથી આવી જાય થોડા થોડ. આવા જગતની અંદર નર ઓછા છે, બીજા તો દુનિયાની અંદર લાખો અને કરોડો માણસો છે, પણ આવાની માણાની આપણને ખોટ પડી છે. આવા કોક કોક જ જગતની અંદર છે, લાખોમાં કોક. એટલે આવા સંતો હોય ને ત્યાં કણે આપણે આનંદ અને ત્યાં કણે જ્યારે મળે ને ત્યારે આનંદના ઉભરા આવે છે. એવું દાસી જબુ એમ કહે છે. પછી શું કહે છે? દાસી જબુ રામાની દરગાહમાં કરે હાથોની જોડ. દાસી જબુ રામાની દરગાહમાં કરે હાથોની જોડ. ભવબંધનથી છોડાવો ગુરુજી તાળો ત્રિગુણી તાર. આવા હાથા રે એ સંતોની માથે બાપા ભક્તિ કેરા મોડ. આવા હાથા રે. દાસી જબુ રામાની દરગાહમાં કરે છે હાથોની જોડ. આ રામનો દરબાર છે, આ દેવનો દરબાર છે, આમાં હાથોની જોડ કરે છે અને કે હે ગુરુજી મારા આ ભવબંધનથી મને છોડી નાખો અને ત્રિગુણી જે તાટ છે આને તમે તોડી અને મને ભગવાનના પરમપદને પમાડી દો. આવું દાસી જબુ એમના સદગુરુ મહારાજને કહે છે સવારામ બાપાને. એવા જ્યારે.